ભગાની ઘરે કાલ હાંજે કંઈક રામાયણ હતી. શું રામાયણ છે? અમારે તો એની કુટુંબમાંથી બળતરા જ ન ગઈ કોઈ દી.
ભૂરા કાકા છે કે નહીં ઘરે?
હજી બોલ, તને હજી મોઢામાં જ, હજી જીભ માથે જ તારું નામ છે, બોલ, મોઢામાં જ વેણ છે હજી કે આ ભગાન ઘરે કાલ રામાયણ હતી, હજી તને સંભળાયો જ છે, બોલ.
શું કરો છો કાકા તમે?
મેથી બીટું છું જો ને ભગા, બીજું આપણે શું કરવાનું હોય? જો આપણે કામ કરી નહીં તો બાયું આપણને રાંધીને ખવડાવે નહીં ટાઈમ ટાઈમ.
કાકીને તમે રાંધીને ખવડાવો છો ને પાછા બાંગા મારો છો.
કાકા, કેટલીક તું મારા ઘરની ધ્યાન રાખે, કેટલીક ધ્યાન રાખે તું, મને ઈ ખબર પડતી નથી. શું આવું મોઢું હાવું આમ કૂતરા દૂધ પી ગયા એવું કરીને બેઠો છો? શું છે આ બધું?
કાકા, કાલે ઢેફાને સાહેબ આઈને રામાયણ થઈ ગઈ, માર્યો તો.
ઢેફાને સાહેબ આરે રામાયણ થઈ ગઈ? શેની રામાયણ થઈ ગઈ ઢેફાને સાહેબ આરે? કાકા, નિશાળે રામાયણ કરવા ન મોકલવાના હોય, ભણવા મોકલવાના હોય. હજી ઉગીને ઊભું થયું ત્યાં તો સાહેબ એને રામાયણ કરવા માંડશે, હજી તને મોટું થવાનું બાકી છે. કાકા, પછી પરીક્ષા ટાઈમે ઓલા સાહેબ પાસ ન કરે. કાંઈક સમજાવાય છોકરાઓને. શું રામાયણ હતી સાહેબ આરે? શું રામાયણ કરી?
સાહેબને ગધેડો કીધો તો.
સાહેબને ગધેડો કીધો? પણ તો કાકા, આ તો સારું કહેવાય રામાયણ કરી, નકર હું તો કહું છું નાખે હોતન લે કઈક. કાકા, સાહેબને ગધેડો કહેવાય?
એમાં ઢેફાનો વાંક નતો કાકા.
નહીં તો ઢેફાનો વાંક નતો તો શું હતું? રામાયણ શું હતી બધી? આ ગધેડો કીધું એનું કઈક કારણ તો છે ને?
એ ઢેફો બારી પાસે બેસે છે ને તો બાયણે ગધેડા નીકળ્યા ને તો મોટેથી બોલ્યો, સાહેબ ગધેડો.
પણ કાકા, હવે તો બારી પાસે તો બધાને છોકરા બેહતા હોય, આમાં બોર્ડ હામું સાહેબ હામું ધ્યાન રાખીને બેહવાનું હોય. કાકા, હવે અહીંયા ભણાવતા હોય, અહીંયા શીખડાવાય છોકરાઓને, થોડાક સંસ્કાર દેવાય. બારી પાસે બેઠા એટલે કે બાયણે ને બાયણે ધ્યાન ન રાખવાનું હોય. હવે લ્યો, ઓલો ગધેડો નીકળ્યો કે સાહેબ ગધેડો, તો પછી મારે નહીં? સાહેબ બાયણે ગધેડો એમ કહેવાય. આ તો કે સાહેબ ગધેડો તો પછી મારે નહીં? કાકા, મને કોક કહે તો હુંય મારું.
ઈ વાતનું તો સમાધાન થઈ ગયું તું કાકા.
તો ઈ એમ નહીં, તો ઈ વાતનું સમાધાન થઈ ગયું તો પછી માર્યો શું?
સાહેબ બોર્ડમાં લખતા હતા ને તો લખતા લખતા છોકરાઓને પૂછ્યું કે આજે કયો વાર છે? તો મારો ઢેફો ઊભો થઈને બોલ્યો કે સાહેબ, વારની ખબર ન હોય તો ઘરે રેવાય.
લ્યો, આ લ્યો લ્યો.
મારો ઢેફો બિચારો હાચો છે કાકા.
શું તંબુરો તારો ઢેફો હાંસો છે? કાકા, સાહેબે એમ પૂછ્યું બોર્ડમાં લખતા લખતા કે છોકરા, આજે વાર કયો છે? એટલે એમ ન સમજવાનું કે સાહેબને વારની ખબર નથી. કાકા, હવે આવડા નનકા ગગલાઓને ખબર હોય આજ કયો વાર છે? સાહેબે પ્રશ્ન પૂછ્યો હોય કે છોકરાઓ, આજ કયો વાર છે? સાહેબ જોતા હોય, મગજ માઇન્ડ જોતા હોય છોકરાઓને કે કેટલા છોકરાઓને ખબર છે એમ કે આજ કયો વાર છે એમ. હવે લ્યો, તારો ઢેફો ત્યાં ઊભો થઈને કીધું કે સાહેબ, વારની ખબર ન હોય ઘરે રહેતા હો તો. કાકા, ઈ પછી મારે નહીં સાહેબ?
એ ઈ વાત હાટું નહોતો માર્યો.
એમ નહીં તો શું કામ માર્યો, શું કામ ઈ કે ને? તું આટલું બધું તું કેરુનો પંચાયત ખોલીને બેઠો હો ઢેફાની તું.
તારા છોકરાને સાહેબે માર્યો શું કામ ઈ કે તું. આ તને આખે આખું ગીત ગાવાનું નતું કીધું, તું તો આખી જ્યોતિષની કુંડળી કાઢીને બેઠો કાકા. શું કામ માર્યો શું કામ ઈ કે ને તું ઈ ગાંગર ને તું બીજું રેવા દે.
એ સાહેબને દૂધની બરી બહુ ભાવે ને તો ઢેફો ઘરેથી બનાવીને લઈ ગયો હતો.
જોજે આ માર નો ખાય. કાકા, ગધેડા વાળો પ્રશ્ન બન્યો, પછી આ ઘરે રહેવાનું સાહેબને કીધું એ પ્રશ્ન બન્યો, તોય સાહેબ આટલું સહન કર્યું સારું કહેવાય એમ. એટલે અમે ખાઈ એમાં એવું કઈ ઈ નવીન નવાઈ નથી તું એમાં બરી દીધે કોઈ મારે નહીં સાહેબ.
બરી તો બધી સાહેબ ખાઈ ગયા.
ઠીક, બરી તો ખાઈ ગયા હતા સાહેબ. હા, તો શું મારે કાકા? તો ગાય નહીં, છોકરાઓને વાંક હોય તો સાહેબ ઢાકે, ખાઈ ગયો હોય તો.
એ સાહેબે પૂછ્યું, ઢેફા બરી તો હારી બની હતી, ગાય વ્યાણી કે ભેંસ? તો મારો ઢેફો કે પૌવા કાકાની ગધેડી વ્યાણી હતી, એના દૂધની બરી છે સાહેબ.
કાકા મારે જ ને. પણ તારો ઢેફો એમ કે અમારી બાજુમાં પવા કાકા રહે છે, એની ગધેડી વિયાણી હતી, એનું દૂધની બરી કરીને લઈ આવ્યો છો તમારા હાટું, તો પછી મારે નહીં? કાકા ગધેડાના બરા ખવડાવો છો સાહેબને. કઈ ગાયો વિયાણી હોય, ભેંસો વિયાણી હોય, એની બરી કરીને ખવડાવવાની હોય. હવે બાજુ મોટા પૌલાનું ગધેડું છે એક રાખ્યું છે ને ઓલી ધૂળ હારવા હાટું વાડી હતી, બરી તો ભગીએ જ કરી છે ને.
બરી ઢેફાએ હાથે બનાવી હતી.
બરી ઢેફાએ હાથે બનાવી લીધી. તારા ઢેફાને તો બરી બનાવતા આવડે. હાથે બરી બનાવી તારો ઢેફો સાહેબને ખવડાવવા ગયો, સાહેબે ખાઈ લીધા પછી એમ કીધું કે અમારા પૌવા કાકાની ગધેડી વિયાણી, આ એની ગધેડીના દૂધની બરી છે. પછી સાહેબ મારે નહીં? કાકા તારા ઢેફા અહીંયા ભણવા જાય છે ક્યાં કણે શું કરવા જાય છે ખબર નથી પડતી. એમાં તો કૂતરો દૂધ બોટી ગયો એવું મોઢું કરીને ગામમાં હવારનું ફરે. હવે ક્યાંય ગાંગર તો નહીં ઢેફાને શું કામ માર્યો એમ. કાકા મારે જ. તારો ઢેફો અહીંયા કેટલી વખત એવું કરી જાય છે કાકા. તો એમને ઉપર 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 મને બરીના બે ઢેફલા દઈ ગયો તો આ ઈ ઓલી ગધેડીના બરીના ઢેફલા છે ને?
હા, ગધેડીના દૂધની બરી હતી.
હવે તને મારવો કે તાર ઢેફાને મારવો કેજી મારે? કાકા મને ગધેડીની બરી ખવડાવી દીધી, તારે ઢેફો જ દેવા આવ્યો તો પછી સાહેબને દેવા ગયો. અહીં કે ગયો હોત ને મને કે આ બે બટકા તમે ભૂરા કાકા ખાવ કે બરી, અને બીજી કે મારા સાહેબ હાટું લેતો જાઉં છું. તો મને હોત ને ગધેડીની બરી ખવડાવી ગયો એમને. કાકા ગધેડાના બરા ખવડાવો છો.
તો કાકા તમને બરી ખવડાવી એમને ઢેફાએ.
માણા થવાય પછી કઈક માણા થવાય. હવે જનાવરની ભણે હાલી નીકળે છો. ગધેડીના દૂધની બરી સાહેબને ખવડાવીને પાછ કે સાહેબે માર્યો. મારે જ ને. સાહેબને ગધેડો કે, સાહેબને વાર નામ નથી આવડતું કે ઘરે રહેવાનું કે, અને બાકી રહી જતું હતું પછી બરી ખવડાવી અને એ પાછી ગધેડીના દૂધની.
મને હોતા ને તારો ઢેફો બરી ખવડાવી ગયો, બાકી રહી જતું તું પરાક્રમ મારી પાસે કરી ગયો. હવે તું તારા ઢેફાને મારી ડેલીએ કોઈ દી સડવા દેતો નહીં. ગધેડાના દૂધના બરા ખવડાવો કાકા, આમાં તમારી બધાની ભગીની તારી બધાની મિલી ભગત જ હોય, નકર છોકરા થોડા ગધેડાના દૂધના.
એ ગધેડી હાથે દોઈ પછી દૂધની બરી બનાવી.
એ છોકરા છોકરાઓ ગધેડી હાથે દોઈ હોત લીધી. લ્યો બોલો લ્યો, હાથે ગધેડી પૌલાને ખબર નહોતી, હાથે ગધેડી દોઈને બરી બનાવીને બે ઢેફલા મને ખવડાવી ગયો તારો ઢેફો ને બીજા ઢેફલા બધા સાહેબને ખવડાવી. વાહ ભાઈ વાહ. એ જા તું જા, હવે તું જા. એ આઈકણે બધું સતું કરવા આવ્યો, પણ પછી કહેવાય નહીં કાકા. હવે મારે શું કરવાનું? ગધેડાના દૂધની બરી ખવડાવીને બેઠો તારો ઢેફો પણ. કાકા હવે થોડો કાબુ રાખ, ઢેફા માથે કાબુ રાખ કાકા, ગધેડાના દૂધના બરા ખવડાવે. લ્યો આ લ્યો લ્યો, આવું છે બધું અમારે. તેને મને આ તારી બળતરા ખૂટી ત્યાં વાંહે તારો ઢેફો પાયકો તારા જેવો. જા જા જા, હવે જા, નથી સાંભળવી તારી કઈ. અમારે તો કુટુંબમાં એક પછી એક નંગ પાકતા જ જાય છે આવા મારા ધંધા.
એ આને બાયડીના ગોલાપા કહેવાય.
હજી તું નથી ગયો? એ અમે ભલે બાયડીના ગોલા પકડતા હોય, તું અહીંથી જા, નીકળ હાલ. આને પણ ઢેફાને કાંઈ મોકલતો જ નહીં તું ક્યારે.
તમે કાકા ગધેડા જેવા લાગવા માંડ્યા હો.
<laughs> એ વાગી.